132 તાલુકામાં વરસાદ થયો છે. તો દ્વારકા અને કચ્છમાં મેઘરાજા કડાકા ભડાકા સાથે વરસી પડ્યા છે. દેવભૂમિ દ્વારકામાં મેઘરાજાએ વહેલી સવારથી જ મંડાણ કર્યું હતું. દ્વારકા, સલાયા, હરિપર, સોડસલા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે વરસાદથી ગામના રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા. જ્યારે સલાયામાં જૂની પાલિકા માર્ગ, બંદર માર્ગ, હુસેની ચોક સહિતના વિસ્તારોમાં નદીની જેમ રોડ પર પાણી વહેતું થયું હતું. ખેતરોમાં ઊભા પાક પર જાણે કાચું સોનું વરસ્યું હોય તેમ ખેડૂતો ખુશ થયા. રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જામખંભાળિયાના છે. અહીં પણ સવારથી મેઘરાજાએ ધમાકેદાર અંદાજમાં બેટિંગ કરી હતી. જામખંભાળિયા શહેર અને ભાળતર, ઠાકર શેરડી, કેશોદ, વિંજલપર સહિતના ગામડાઓમાં પણ ધોધમાર મહેર વરસતા રોડ પર પાણી ફરી વળ્યા હતા. ખેતરો પણ પાણી પાણી થયા હતા. ઉભેલો પાક પાણીમાં ડૂબી ગયો હતો. જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ખેડૂતો ખુશ થયા. તો વરસાદે કચ્છને પણ ધોઈ નાખ્યું. કડાકા ભડાકા સાથે માંડવીમાં વરસાદ તૂટી પડ્યો. માંડવીના ગઢશીશા વિસ્તારમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. પ્રથમ નજરે નદીની જેમ પ્રવાહ વહેતો હોય તેટલો જ પ્રવાહ ગઢશીશામાં વહ્યો. ગોઠણડૂબ પાણી ભરાતા બાળકોએ નહાવાની મજા માણી. ગામમાં એક શેરી નહીં, દરેક શેરીમાં પાણીનું રાજ છવાયું હતું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. માંડવી કોડાયવાડી વિસ્તારના દ્રશ્યો પણ જોઈ લો. અહીં પણ વરસાદે જમાવટ કરતા ગામની બજારોથી લઈને ખેતરો પાણી પાણી થઈ ગયા હતા. 2 કલાક સતત વરસાદ પડતા ખેતરો જાણે નદી બની ગયા હતા. તો માંડવીના લાઈજા, ભાડાઈ, નખત્રાણા, દેવપર, વિથોણ, અંજાર, ખેડોય, મથડા, નવી દુધઈ, રાપર સહિતના તાલુકાના ખેંગારપર, રામવાવમાં પણ શ્રીકાર વરસાદ પડ્યો. વહેલી સવારથી ઝરમર વરસાદ થયો અને બપોર સુધીમાં વરસાદની સ્પીડ હતી. પછી ભૂક્કા બોલાવતા વધુ પાણી પાણી થઈ ગયું. કચ્છનું વાગડ વિસ્તાર પણ પાણી પાણી થઈ ગયેલો જોવા મળ્યો. પૂર્વ કચ્છ રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. પાક પર કાચું સોનું વરસતા ખેડૂતો ખુશ થયા. તો કચ્છના અંજારમાં પણ મેઘરાજાનું આગમન થયું. ખેડોઈ, મથડા અને આસપાસના ગામડાઓમાં પણ મુશળધાર વરસાદ પડતા ખેતરોમાં પાણી ભરાયા. વરસાદની રમઝટથી વાતાવરણ ઠંડુગાર બની ગયું. કચ્છ મુન્દ્રામાં પણ મેઘરાજાએ સટાસટી બોલાવી. ભારે વરસાદથી રોડ પાણી પાણી થયા, રસ્તા પર પાણી વહેતા થયા, જેથી લોકોને ગરમી અને ઉકળાટથી છુટકારો મળ્યો. રાજકોટના જામકંડોરણામાં પણ વરસાદે સવારથી જમાવટ કરી. ગ્રામ્ય પંથકમાં સવારથી વરસાદી માહોલ બન્યો. બપોર થતા થતા વાદળો વરસી પડ્યા, જેથી ગામના રોડ, ખેતરો નદી બની ગયા છે. કચ્છમાં બારે મેઘ ખાંગા થયા. માંડવી અને નખત્રાણામાં વરસાદ બાદ નદીઓ વહેતી થઈ. નખત્રાણાના જીયાપરની નદીમાં ભારે પ્રવાહ જોવા મળ્યો, તો નખત્રાણાના મગવાના નદીમાં પણ પાણી વહી નીકળ્યા છે. માંડવી તાલુકાની રાજપર નદીમાં પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદને કારણે રણ આખું જે છે તે પાણી પાણી થઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કચ્છમાં બારે મેઘ ખાંગા થતા નદીઓ જીવંત થઈ ગઈ છે. કચ્છમાં ભારે વરસાદથી ડાયવર્ઝન ધોવાઈ ગયો છે. ગઢ શીશા મંગવાણા યક્ષ રોડ પર બનેલા ડાયવર્ઝન ધોવાયો. ડાયવર્ઝન ધોવાતા માર્ગ પર વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. દ્રશ્યોમાં આપ જુઓ, આખે આખો ડાયવર્ઝન હતો ન હતો થઈ ગયો છે. તો જૂનાગઢમાં ભારે વરસાદથી સતત બીજી વાર વિલિંગડન ડેમ ઓવરફ્લો થયો છે. વિલિંગડન ડેમમાં સતત પાણીની આવક, મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા ડેમ ખાતે. ગિરનાર અને દાતાર પર્વત પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.
જૂનાગઢમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે રસ્તાઓ પર ફરી વળ્યા છે પાણી. વાહન ચાલકોને પડતી મુશ્કેલી. એક બાઇક પાણીના પ્રવાહમાં સ્લીપ થયું. ઢાલ રોડ ઉપર બની ઘટના. હાલના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. એટલો પાણીનો પ્રવાહ છે કે વાહન ચાલકો વાહન સંભાળી પણ નથી શકતા. જૂનાગઢની અંદરના દ્રશ્યો છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ જે તે શરૂ થઈ ગયો હતો. નદીઓ વહેતી હોય રસ્તા પરથી તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. એ દરમિયાન બાઇક ચાલક નીકળે છે અને સ્લીપ થઈ જાય છે. તો જૂનાગઢ જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ ફરી મેઘમહેર શરૂ થઈ છે. જૂનાગઢ શહેરમાં વરસાદી માહોલ. બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. ગ્રામ્ય પંથકોમાં પણ ભારે વરસાદ છે. માણાવદરમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ થયો છે. ગિરનાર પર્વત ઉપર 10 mm વરસાદ નોંધાયો છે. વંથલી પંથકમાં સાર્વત્રિક વરસાદ. ખેડૂતોમાં વરસાદથી આનંદની લાગણી છે. ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી માહોલ યથાવત છે. આ તરફ દ્વારકાના ભાણવડ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ભાણવડ અને ગ્રામ્ય વિસ્તારમાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભાણવડ તાલુકાના રૂપામોરા, રોજીવાડા, ઘુમલી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભાણવડ શહેરની મુખ્ય બજારો રણજીતપરા, ગાંધી ચોક, શિવમ પાર્ક સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્વારકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી પાણી પાણી દ્વારકા થઈ ગયું છે. 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા રસ્તા પર પાણી છે. દ્વારકામાં મેઘરાજા થયા મહેરબાન. દ્વારકામાં 2 ઇંચ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. દ્વારકામાં ઇસ્કોન ગેટ આસપાસ રસ્તા ઉપર પાણી વહેતા થયા. દ્વારકા પંથકમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. તો રાજકોટના લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. પાંભર ઈટડા ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને કારણે પાંભર ઈટડા ગામના રસ્તા ઉપર પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તો રાજકોટથી સમાચાર, જેતપુરમાં પવન સાથે વરસાદ. તીનબત્તી ચોક, બસ સ્ટેશન ચોકમાં વરસાદ. ફૂલવાડી, મોટા ચોક, સરદાર ચોકમાં વરસાદ. અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. રાજકોટના ઉપલેટામાં પણ 3 દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ઉપલેટા તેમજ ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. કાદી વિસ્તાર, ભાદર ચોક, સોની બજાર, શાક માર્કેટ રોડ, બસ સ્ટેન્ડ ચોક, સ્ટેશન રોડ, માર્કેટિંગ યાર્ડ વિસ્તાર સહિત વિસ્તારમાં ભારે વરસાદ વરસતા રસ્તા પર પાણી વહેતા થયા છે. આ તરફ ઉપલેટાના ગ્રામ્ય વિસ્તાર ચીખલિયા, હાડફોડી, સમઢિયાળા, લાઠ, ભીમોરા, કુંડેજ, મજેઠી, ડુમિયાણી, કાથરોટા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને લઈ ખેડૂતોએ વાવેતર કરેલ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા પાકમાં ફાયદો થશે. તો ધોરાજી પંથકમાં વરસાદી માહોલ. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ધોરાજીના ચકલા ચોક, સોની બજાર, શાક માર્કેટ રોડ, ગેલેક્સી ચોક, સ્ટેશન રોડ સહિત વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં ભારે વરસાદને લઈને રોડ ઉપર પાણી વહેતા થયા છે. ગ્રામ્ય વિસ્તાર ભૂતવડ, ફરેણી, તોરણિયા, ગુંડાળા, નાની પરબડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે.
અરવલ્લીના બાયડમાં વરસાદી માહોલ છવાયો છે. સતત વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બાયડ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો છે. બનાસકાંઠામાં પણ વરસાદી માહોલ છે. થરાદમાં વરસાદની ધોધમાર એન્ટ્રી થઈ છે. થરાદ વિસ્તારમાં બસ સ્ટેશન, મેઇન બજાર, મામલતદાર રોડ સહિત નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે પાણી. ઠેર ઠેર પાણી ભરાતા થરાદ નગરપાલિકા તેમજ જવાબદાર અધિકારીઓ પર ઉઠ્યા છે અનેક સવાલો. થરાદની મુખ્ય બજાર તેમજ બસ સ્ટેશન આગળ પાણી ભરાતા રાહદારીઓ તેમજ દુકાનદારોને ભારે હાલાકી. છેલ્લા કેટલાય સમયથી સામાન્ય વરસાદમાં ભરાય છે વરસાદી પાણી. આ તરફ પોરબંદર જિલ્લામાં આજે સવારથી ફરી વરસાદી માહોલ રહ્યો. પોરબંદર, રાણાવાવ તથા કુતિયાણા તાલુકામાં ધીમી ધારે વરસાદ વરસ્યો. સવારે 6 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધીમાં પડેલા વરસાદના આંકડાની વાત કરીએ તો પોરબંદરમાં અડધો ઇંચ વરસાદ, જ્યારે રાણાવાવમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. કુતિયાણામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ક્યારેક ધીમો તો ક્યારેક વધુ એમ સવારથી ઝાપટા સ્વરૂપે વરસાદ વરસ્યો. ચોમાસા દરમિયાન પોરબંદરનો દરિયો તોફાની બની જાય છે, ત્યારે આ સમયગાળામાં તકેદારી ખૂબ જ જરૂરી બની જાય છે. છેલ્લા એક મહિનામાં જ પોરબંદર ચોપાટી ખાતે દરિયામાં નાહવા પડેલા બે નાની વયના યુવાનો ડૂબી જવાથી મોતને ભેટ્યા. ચોમાસાની સિઝનમાં વરસાદી માહોલમાં દરિયામાં ઊંચા મોજા ઉછળતા હજી પણ જોવા મળી રહ્યા છે. જૂન કરતા પણ ખતરનાક વરસાદ જુલાઈમાં પડશે. આ વખતે ઉત્તર ગુજરાતનો વારો પાડી દેશે. જૂન મહિનામાં આખા ગુજરાતને વરસાદે ગમરોળી નાખ્યું. ચોમાસાની સત્તાવાર શરૂઆત થતાની સાથે જ વરસાદે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને ગમરોળી નાખ્યા. આ વખતે જૂન માસમાં રેકોર્ડ બ્રેક રાજ્યમાં સરેરાશ 10થી વધુ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. 5-7 વર્ષ બાદ જૂનમાં રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો. હવે જુલાઈમાં જળબંબાકારની સ્થિતિ સર્જાશે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે 2થી 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જુલાઈમાં જળબંબાકાર થઈ જાય તેવા વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે જૂન બાદ જુલાઈમાં પણ મેઘરાજા ધમાલ મચાવશે. 3થી 7 જુલાઈ દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પર મેઘો મહેરબાન થશે. 9થી 15 જુલાઈના સૌરાષ્ટ્રના ભાગોમાં થશે ભારે વરસાદ.
જુલાઈ તારીખ 3થી 7માં રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ સમી, હારીજ, મહેસાણા, પાટણ અને લગભગ ઉત્તર ગુજરાતના અન્ય ભાગો, બનાસકાંઠાના ભાગો તેમજ લગભગ કાંકરેજના ભાગમાં વરસાદ ઓછો છે, ત્યાં પણ કંઈક થવાની શક્યતા રહેશે. 7 તારીખ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ રહે અને લગભગ જળબંબાકાર સ્થિતિ ઘણી બની જાય.
આકાશી મહેર બાદ વલસાડમાં ખીલી ઉઠી પ્રકૃતિની જુઓ આકાશી દ્રશ્યો.
વલસાડ જિલ્લામાં સતત મેઘમહેરને કારણે અંતરિયાળ પહાડી વિસ્તારમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. ધરતી પર હરિયાળી ઓઢણી બિછાવી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. આકાશી મહેર બાદ કપરાડાના રોહિયાળ તલાટ ગામ નજીક આવેલા જાણીતા પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારમાં સુંદર નજારો જોવા મળ્યો. પાંચ પાંડવ કુંડ અને પથરાળ ખડકોમાંથી વહેતી કોલક નદીનું અદ્ભુત અવકાશી દ્રશ્ય પણ જોવા મળ્યું. આ આકાશી દ્રશ્યોમાં ખળખળ વહેતી કોકલ નદી અને પાંચ પાંડવ કુંડના દ્રશ્યો જાણે કોઈ ચિત્રકારે કેનવાસ પર કંડાર્યા હોય તેવા અદ્ભુત લાગી રહ્યા છે. કપરાડા રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે, જ્યાં સરેરાશ 125 ઇંચથી વધુ વરસાદ વરસે છે. આથી ચોમાસાના ચારેય મહિના આ વિસ્તારમાં નાના મોટા નદી ઝરણા ડુંગરોમાંથી વહેતા જોવા મળે છે. ત્યારે રોહિયાળ તલાટ નજીક આવેલો આ પ્રસિદ્ધ પાંચ પાંડવ કુંડનો નજારો છે. આ આકાશી દ્રશ્યો કોઈ પણ પ્રકૃતિ પ્રેમીના મન મોહવા કાફી છે. ન માત્ર રોહિયાળ તલાટ ગામ, પરંતુ સમગ્ર કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવો જ સુંદર નજારો જોવા મળે છે. ત્યારે પાંચ પાંડવ કુંડ અને આસપાસના વિસ્તારના આ અવકાશી દ્રશ્યો લોકોનું મન મોહી રહ્યા છે. પાંચ પાંડવ કુંડ નજીક કોલક નદીના કિનારે પ્રકૃતિના ખોળે સમય વિતાવવા અને બાળકોના રમવા માટે સાધનો પણ હોવાથી આખો દિવસ અહીં પરિવાર સાથે શાંતિથી પસાર થઈ શકે છે. આથી દર વખતની જેમ આ વખતે પણ ચોમાસામાં મોટી સંખ્યામાં લોકો આ